કલા અત્યારે ક્યાંય જોવા મળતી નથી. પણ મિત્રો, આપ આ હાથોની કલા અને કઈ રીતે આ બધું બતાવવામાં આવે છે, એક પડછાયામાં જુઓ એટલે ખ્યાલ આવશે. અતિ સુંદર કલા આ પ્રસ્તુત કરવામાં આવી છે. અત્યારે આવું કોઈ જોવા પણ માગતા નથી અને આવી સુંદર કલા વિલોપિત થઈ ગઈ છે. અદ્ભુત, અતિ સુંદર કલા, બે હાથોની કલા અદ્ભુત રીતે દર્શાવવામાં આવી છે. બે હાથોની કલા પડછાયામાં દેખાય અને પડછાયામાં કઈ રીતે ચિત્રનો આકાર બને છે, કઈ રીતે બધું બતાવવામાં આવે છે, એ જોવાની ખૂબ મજા આવે છે.
সৃষ্টি করু কই সুর, তোমার সুর মোদের সুর।
હાથોની દૃશ્યકલા પ્રસ્તુતકર્તાને દિલથી સેલ્યુટ છે. મિત્રો, ભાઈઓ, આ વિડીયો પૂરો જોજો એટલે આપને પણ મજા આવશે.